બટા, તું કહેતો તો કે ગાંડો વાંદરીથી બીવે, એ બીયો તો નહીં.
બાપા, મને સમજાતું નથી. લીમડે ગાંડો રહ્યો ને રાડ્યું નાખતો નાખતો ભાગી ગયો તો આ મુખીના ઘીરે કેમ નો બીયો?
બટા, જ્યાં લગી ગાંડો ગામમાં રહેશે ને તો આપણો મુખીપણામાં વારો આવશે નહીં.
બાપા, એ તો મને ખબર છે, પણ મારું દીકરું આ ગાંડાનું કરવું શું?
બટા, મને સમજાતું નથી.
મુખી, અટાણમાં કઈ બાજુ જવાનું છે?
એ ભીમલા, અત્યારમાં જવું છે કમલાના ઘીરે.
કામ મુખી, ત્યાં વળી શું કામ છે?
એ ભીમલા, એ આપણા માથે ગારિયા બહુ કરે છે અને પંચાયતનું પાણી વધારે વાપરે છે, એટલે એને ઠપકો દેવા જવું છે.
હાલો હાલો મુખી.
બાપા,
કમલા, પાણી ઓછું બગાડજે, નકર વેરો થાય છે ડબલ, પછી નો કહેતો મને.
આય મુખી, એક જ નળ લીધેલા છે, બહુ ટળ કરો માં.
એ છોકરા, તું મૂંગો રે, તને નો ખબર પડે. આમ જો તારો બાપો કેટલી નળિયું લાંબી કરી છે અને આવડી તો મોટર મૂકી છે પાણીની, પાણી ઓછું બગાડાય.
એ નવી નવાઈનો મુખી થઈ ગયો ભાડો છે, હાથીનો રે હાથીનો.
કમલા, બહુ ટાઈટ ટાઈટ કરીમાં, નકર હને નળની લાઈન કપાઈ જાય છે, પાણીનું એક ટીપું નહીં આવવા દઉં.
શું બોલો?
બાપા, બાપા, હા તારો
મૂકી દે મને,
આમ જાઓ.
છોકરા, તારા બાપાને સમજાઈ દે, નકર બે બાપ દીકરાને જેલના હરિયા ગણાવીશ.
મને મૂકી દે.
એ બાપા, એ મુખીનું હાસું છે, એમ કાયદો આપણે હાથમાં ન લેવાય, નકર આપણે હલવાઈ જાવી. હા, તાપડો ને.
એ મુખી, એ આ કમલાને તો બર ન થવાતો બર, આને તો પોલીસના બે બળિયા ખવડાવવાની જરૂર છે.
શું બોલો ટકા?
બાપા, બાપા, બંધ થાવ. આમ જો મુખી, હવે ને નળમાં મોટર નહીં મેકી, જેટલું એમણે પાણી આવશે ને એટલું લીશું બસ.
અને હવે તારા બાપાને કહી દેજે આવી ભૂલ ન કરે હો.
ઓહો, જાઓ તમ તારે.
જોયું ને ટકા, પાડી દીધો ને પો.
હા હો
એમ છે.
બટા, આપણને આ ન પોહાય, આપણી આબરૂ શું? આ કાલ હવાના શેડા લબડતા ઈ આપણે ઘગલાવી ગયા.
એ બાપા, આમાં આપણે કરવું શું? સત્તા તારી એની પાસે રહી.
બટા, ગમે એમ કરી આપણે આ સત્તા લેવી પડશે.
એ બાપા, તમે કયો તો છો, પણ આ સત્તા આપણે લીશું કેમ?
બટા, આપણને નડે છે કોણ?
નડે છે ઓલો આપણને ગાંડો. જો ગાંડાની વિધિ થાય ને તો સત્તા આપણા હાથમાં આવી જાય.
હવે જોઈએ તારા બાપની બુદ્ધિ.
બાપા, તેમ શું કરશો?
મુખી મુખી, તમે ઓલા કમલાનું પાણી ઉતારી દીધું હો.
ભીમલા ભીમલા, હા તો રે, એનો મુખીમાં વારો જ ન થવા દેવો. આપણે કામ જ એવા કરવા છે. ભીમલા ભીમલા, ઓલા બે બાપ દીકરો રહ્યા, કાંઈ નહીં તો ઓલા ગાંડાનું બાનું કરી અને મુખી પણ મુકાવા આવે છે. એ ગાંડો તો આપણો ભાઈબંધ છે.
એ મુખી, એ ગામનાને તો જોતો એવો મુખી મળી ગયો.
બાપા, ગાંડો દારૂ પીશે?
અરે એ ન પીવે ને તો પરણે પાવાનો છે.
તો બાપા, એ ગાંડો રહ્યો ને ઓલા લીમડે જશે. હાલો હાલો. એ બાપા, તમે રહ્યા ને ગાંડા પાસે જઈ અને ફોર લાઈન વાતું કરાવો ને ત્યાં હું આવીને જઈ લઈશ. આલ્યો જાઓ.
ગાંડા, પાણી પીવું છે? પાણી હાલે.
એ બાપા, એ બાપા, મોઢામાં નાખો નાખો. એ બાપા, રેડો રેડો, આખી ઠેલી રેડજો. બાપા બાપા, ભાગો ભાગો, કયો કા. બાપા, હવે શું કરશું?
હવે હાલ મૂકીને ઘરે જાય.
હાલો હાલો.
અય મુખીના દીકરા, આમ ગામમાં ક્યાં ફાટકે છે? ઓલો ગાંડો કેટલી ગાંડાયું કરે ન્યા જાને.
એ ગાંડા તો તમે બે બાપ દીકરો છો, એ ગાંડો નથી, કેવો સીધો માણસ છે.
એ સીધો છે ને, તું જોયા હાલ ઓલા લીમડે તને દેખાડું ઈ કેવા નાટક કરે છે ઈ.
હાલ દેખાય.
હાલ જોઈ લે તારો બાપ કેમ કરે છે.
એ તમે બાપ દીકરો બે પોરો નથી લેતા, હમણે જુઓ કેવો ડાયો દીકરો થઈ જાય છે. હાલ ભીમલા, એ આ બધું મૂકી દે અને ઘીરે હાલ જમવા. ઓય બાપ, લા ભીમલા, આને શું થઈ ગયું આ?
એ મુખી, એ મારી.
એ પણ મરને.
有人，有人。